સઈદપુરા ( કાલેડા પ્રાથમિક શાળાનો શૈક્ષણિક પ્રવાસ યોજાયો. જો વાત કરીએ તો તારીખ 11 ફેબ્રુઆરી 2025ના રોજ સઈદપુરા ( કાલેડા પ્રાથમિક શાળા દ્વારા બાળકોને શૈક્ષણિક પ્રોત્સાહન મળી રહે તે માટે શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને અમદાવાદ કાંકરિયા તળાવ અને ત્યારબાદ ગુજરાતનું પાટનગર ગાંધીનગરમાં આવેલું ઇન્દ્રોડા પાર્ક જેવા સ્થળોની મુલાકાત કરવામાં આવી હતી. અમદાવાદ કાંકરિયા તળાવ, કમલા નહેરુ પાર્કમાં પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ ગુજરાતનું પાટનગર ગાંધીનગરમાં ઇન્દ્રોડા પાર્કની મુલાકાત કરી અને અંતે સાથે જમીને બાળકોએ આમ એક સફળ યાદગીરી સાથે એક દિવસીય પ્રવાસ પૂર્ણ કર્યો હતો. બાળકો માટે આવું સુંદર આયોજન કરવા બદલ ગ્રામજનોએ શાળાના સ્ટાફ મિત્રોનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર નફીસ મુખી.